પરફોર્મન્સ એસેસમેન્ટ સિસ્ટમ આપણી અર્બન મેનેજમેન્ટ સેન્ટર છે ગાંધીનગરથી ગોઠવાયેલી છે, કે જેમાં દરેકે દરેક નાનામાં નાના ગામથી માંડીને 167 નગરપાલિકાઓથી માંડીને બધી જ જગ્યાએ જ્યાં જ્યાં વોટર સપ્લાય થાય છે ત્યાંના રેગ્યુલર તાલુકા અને ડિસ્ટ્રિક્ટ લેવલે લેબોરેટરી છે.
જી ડૉક્ટર,
ક્યાંક ક્યાંક ખામીઓ પણ છે. હમણાં જે મોનિટરિંગ થયું એમાં એવી પણ ખબર પડી કે એડિક્વેટ સ્ટાફથી માંડીને સેમ્પલિંગથી માંડીને ક્યાંક ક્યાંક ત્રુટીઓ છે, એ સહજપણે સ્વીકાર્યું છે, પરંતુ એમાં કેટલો સુધારો ફટાફટ થઈ શકે.
જી ડૉક્ટર,
દાખલા તરીકે 90% સિસ્ટમ એક્યુરેટ હોય પણ 10% સિસ્ટમમાં પણ લેક્યુના હોય તો એ લેક્યુના છે, એ ના જ હોવું જોઈએ, કારણ કે આ જાહેર જીવનને લગતો પ્રશ્ન છે.
જી બિલકુલ, જી ડૉક્ટર સાહેબ, બિલકુલ
પરંતુ એ આખી સિસ્ટમ આપણે ત્યાં બહુ સાયન્ટિફિકલી રીતે ગોઠવાયેલી છે.
ડૉક્ટર સાહેબ, સમયનો અભાવ.
આઈ Do agree કે આપણે ક્યારેક આવા જે મોટા રોગચાળા ફાટી નીકળે છે એના લીધે થઈને સૌને સહજ રીતે ચિંતા થાય, પરંતુ એ ચિંતાનું નિવારણ જેમ અમિતભાઈએ ગાંધીનગરમાં આટલી કાળજી લઈને કર્યું, અમારે ત્યાં સ્થાનિક કોર્પોરેટર પંકજ જે રીતે ફરે છે કે રોજે રોજ એ પાણીની લીકેજ ક્યાં છે એના લીધે થઈને અમારે ખાડિયામાં છેલ્લા 4 વર્ષમાં ડેન્ગ્યુના કેસ શોધવા પડે એવું છે.
જી જી બિલકુલ ડૉક્ટર, ચિંતા તો મને કઈ થવા લાગી કહું. જી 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 ભટ્ટ સાહેબ, સમય, ભટ્ટ સાહેબ, બિલકુલ, ભટ્ટ સાહેબ, સમયનો અભાવ છે.
એવું છે.